અમદાવાદ ગ્રામ્ય એલસીબી પોલીસે બાતમીના આધારે અમદાવાદ ગ્રામ્યના માંડલથી દસાડા રોડ પર વિદેશી દારૂ ભરેલી કાર સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા. અમદાવાદ ગ્રામ્ય એલસીબી પોલીસને મળેલી બાતમીના આધારે માંડલ પોલીસ સ્ટેશન વિસ્તારના દસાડાથી માંડલ તરફ આવતા હાઈવે પર બાતમીના આધારે વિદેશી દારૂ ભરેલી કાર, વિદેશી દારૂની બોટલ અને બિયર ટીન કુલ મળીને એક હજાર સાતસો ચુમ્માલીસ, કિંમત રૂપિયા બે લાખ અઢાર હજાર આઠસો પંદર તેમજ ટાટા કંપનીની ગાડી કિંમત રૂપિયા આઠ લાખ તેમજ રોકડા પચીસો, મોબાઈલ કિંમત રૂપિયા સાહીઠ હજાર એમ કુલ મળીને દસ લાખ એક્યાસી હજાર ત્રણસો પંદરના રોકડ સહિતના મુદ્દામાલ સાથે આરોપી પ્રકાશકુમાર ભેરારામ બિશ્નોઈ, જિલ્લો સાંચોર, રાજસ્થાન તેમજ રાજુરામ ખેરામરામ બિશ્નોઈ એ સાંચોર, રાજસ્થાનને ઝડપી પાડ્યા હતા.